નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ PM કિસાન યોજના બે હજાર છવ્વીસ સાથે જોડાયેલા એક ખૂબ જ મોટા અને મહત્વના ફેરફાર વિશે. જો તમે પીએમ કિસાનના બાવીસ હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો અને જો તમે ઈચ્છો છો કે તમારા ખાતામાં બે હજાર રૂપિયા સમયસર જમા થાય, તો આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે સરકારે હવે Farmer ID ફરજિયાત કરી છે અને જો તમારી પાસે આ Farmer ID નહીં હોય તો તમારો પીએમ કિસાનનો હપ્તો અટકી શકે છે. દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે જણાવીશું કે પીએમ કિસાનનો બાવીસમો હપ્તો ક્યારે આવશે, Farmer ID શું છે અને કેમ જરૂરી છે, Farmer ID વગર શું પૈસા બંધ થઈ શકે છે કે નહીં વગેરે, Farmer ID કેવી રીતે બનાવવી, કોને સૌથી વધુ ફાયદો થશે. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વનો વિડીયો. હવે આપણે જાણીએ પીએમ કિસાન યોજના શું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે છ હજાર એટલે કે ત્રણ હપ્તા બે હજાર લેખે સીધા બેંક ખાતામાં ડીબીટી દ્વારા આપવામાં આવે છે. હવે સીધી સરકારે એકવીસ હપ્તા જારી કર્યા છે અને ખેડૂતોને બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. PM કિસાન બે હજાર છવ્વીસમાં શું ખાસ છે તે વિશે જાણીશું. મિત્રો, બે હજાર છવ્વીસમાં પીએમ કિસાન માટે ખૂબ જ મહત્વનો છે. સરકારની તૈયારી મુજબ બે હજાર છવ્વીસમાં બાવીસમો, ત્રેવીસમો અને ચોવીસમો હપ્તો સતત ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. પરંતુ આજ સાથે સરકારે નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. પીએમ કિસાનમાં મોટો ફેરફાર, Farmer ID ફરજિયાત. હવે પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે યુનિક Farmer ID ફરજિયાત કરી દેવામાં આવી છે. સરકારનું સ્પષ્ટ કહેવું છે કે જે ખેડૂતો પાસે Farmer ID નહીં હોય તેમનો આગામી હપ્તો અટકી શકે છે. એટલે કે Farmer ID નહીં તો પીએમ કિસાનનો હપ્તો પણ નહીં. Farmer ID શું છે તે વિશે વધુમાં જાણીએ. Farmer ID એટલે ખેડૂતની ડિજિટલ ઓળખ, એટલે કે આ આઈડી સાથે જોડાયેલી માહિતી, જમીનની સંપૂર્ણ વિગતો, પાકની માહિતી, ખાતર અને બીજના ઉપયોગો તથા પશુપાલનની માહિતી તથા આવક સંબંધિત ડેટા. સરકારનો હેતુ સાચા ખેડૂતો સુધી લાભ પહોંચાડવાનો છે. ખોટા રજિસ્ટર બંધ થાય અને ડાયરેક્ટ લાભ મળે. ફાર્મર આઈડીના મહત્ત્વના ફાયદા વિશે આપણે જાણીશું. ખાતર, બીજ સબસિડી યોગ્ય રીતે મળે અને પાક વીમાનો ક્લેમ પણ સરળ રીતે બને. સરકારી યોજનાઓમાં ઓટોમેટિક એન્ટ્રી, વારંવાર દસ્તાવેજ આપવાની જરૂર નહીં પડે. હવે દર્શક મિત્રો, Farmer ID કેવી રીતે બનાવવી તે વિશે જણાવીશું. Farmer ID સામાન્ય રીતે બે રીતે બનાવી શકાય છે, જેમાં ઓનલાઈન અને ઓફલાઈન રીતે. જેમાં ઓનલાઈન રીતે તમારા રાજ્યના એગ્રીસ્ટેક પોર્ટલ પર જાઓ અને આધાર નંબર દ્વારા ઈ કેવાયસી કરો, નંબરની વિગતો જાણો અને જમીનની વિગતો ઉમેરો, ફેમિલી ડિટેલ મેપ કરો અને બધી માહિતી સબમિટ કરો. સરકાર તપાસ દ્વારા યુનિક Farmer ID જારી થઈ જશે. ઓફલાઈન દ્વારા નજીકના સીએસસી સેન્ટર અને તાલુકા કચેરી તથા કૃષિ વિભાગમાં જઈને Farmer ID બનાવી શકો છો.
જો દર્શક મિત્રો, Farmer ID નહીં હોય તો શું થશે તે વિશે જાણીશું. જો Farmer ID નહીં હોય તો પીએમ કિસાનનો બાવીસમો હપ્તો અટકી શકે છે, ભવિષ્યના હપ્તાની મુશ્કેલી થઈ શકે છે તથા અન્ય યોજનાઓમાં લાભ પણ નહીં મળે. એટલે આજે જ Farmer ID બનાવવાની ખૂબ જ જરૂર છે. મિત્રો, પીએમ કિસાનનો બાવીસમો હપ્તો ક્યારે આવશે એ હવે સૌથી મોટો સવાલ છે. સરકાર તરફથી કોઈ ચાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ પાર્ટનર પ્રમાણે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બે હજાર ખેડૂતોના ખાતામાં આવી શકે છે. પરંતુ ઈ કેવાયસી સંપૂર્ણ હોવું જોઈએ, બેંક ખાતું આધાર સાથે લિંક હોવું જોઈએ અને Farmer ID ફરજિયાત હોવી જોઈએ. તેથી ખેડૂતો માટે મહત્વની સલાહ આપવામાં આવે છે કે આજે જ Farmer ID બનાવો અને પીએમ કિસાન સ્ટેટસ ચેક કરો, ઈ કેવાયસી પૂર્ણ કરો અને બેંક ડિટેલ અપડેટ રાખો. દર્શક મિત્રો, જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને આવી જ મહત્વની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો અને હું તમારી કોમેન્ટનો જરૂરથી જવાબ આપીશ. જય જવાન, જય કિસાન. મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી સમગ્ર માહિતી વિવિધ સમાચાર સ્ત્રોતો અને સરકારી માહિતી પર આધારિત છે. જો કોઈ પણ નિર્ણય લેતા પહેલા સત્તાવાર વેબસાઇટ અને સંબંધિત વિભાગ સાથે ચકાસણી કરવી.